રોડ ઉપર આવી ગયા છે, તમે લાઈવ જોઈ શકો છો. હાર્દિક સ્વાગત કરીએ છીએ. ફટાફટ લાઈવની અંદર જોડાઈ જાઓ. જે પણ મિત્ર ચેનલ પર નવા આવે છે, ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરીને કયા ગામથી લાઈવની અંદર જોડાવ છો, ખાસ તમારા ગામનું નામ કોમેન્ટ કરજો અને લાઈવ વિડીયો જોતા રહેજો. ફરી એકવાર આજે પણ સંજય ગુજરાતી પાઠશાળા લાઈવ છે. બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો ખાસ લાઈવ વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી. દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ લાઈવની અંદર. ફટાફટ લાઈવ વિડીયોમાં જોડાઈ જાઓ. આ છે આપણો રસ્તો. હજી સુધી કોઈ મિત્ર જોડાના નથી, તો મિત્ર ફટાફટ લાઈવની અંદર જોડાઈ જાઓ. કયા ગામથી જોડાવ છો એ ખાસ ગામનું નામ કોમેન્ટ કરો. વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ચેનલને. सभी लोगों का हार्दिक स्वागत करता हूँ। Welcome friends, welcome. सभी लोगों का हार्दिक स्वागत है मेरी लाइव में। सभी लोगों का हार्दिक स्वागत करता हूँ। સંજય ગુજરાતી પાઠશાળા યુટ્યુબ ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરવામાં આવી રહ્યું છે. તો ફટાફટ લાઈવ વિડીયોમાં જોડાઈ જાઓ. દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત કરવામાં આવી રહ્યું છે લાઈવ વિડીયોમાં. सभी लोगों का हार्दिक स्वागत है मेरी लाइव में। सभी लोग जल्दी से लाइव में जुड़ जाओ, कमेंट करो कहाँ से लाइव में जुड़े हो। આપણે જઈ રહ્યા છીએ મિત્રો રસ્તે. એક મિત્ર આવી ગયા છે, તો મિત્રો કયા ગામથી જોડાના છો ખાસ ગામનું નામ કોમેન્ટ કરી દેજો. વિડીયોને લાઈક કરી દેજો સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરીને. ખાસ તમારા ગામનું નામ કોમેન્ટ કરવાનું ના ભૂલતા અને લાઈવમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. આજે તો મિત્રો જોરદાર પવન છે, સવાર સવારમાં ઠંડી જોરદાર આવી રહી છે. આપણે લાઈવ ચાલુ કરી દીધું છે, તો ખાસ લાઈવની અંદર જોડાઈ જાઓ બધા મિત્રો. ફટાફટ સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરીને वीडियो को लाइक कर दो, चैनल को सब्सक्राइब कर देना अगर नए हो तो, और लाइव देखते रहना एंड तक। सभी लोगों का हार्दिक स्वागत किया जा रहा है मेरी लाइव वीडियो में। सभी लोगों का हार्दिक स्वागत करता हूँ। तो जल्दी से सभी लोग लाइव में जुड़ जाओ, कमेंट करो कहाँ से लाइव देखते हो, वीडियो को लाइक करो स्क्रीन पर डबल टैप करके।
લાઈવ ચાલુ જ છે. દરેક મિત્રનું હાર્દિક સ્વાગત કરું છું લાઈવની અંદર. ખાસ બધા મિત્રો લાઈવ જોતા રહેજો એન્ડ સુધી, એવી બધા મિત્રોને વિનંતી કરું છું. તો આપણે ઘર તરફ જઈ રહ્યા છીએ. લાઈવ તમે જોઈ શકો છો, આગળ ઘણા બધા મોરના બચ્ચા છે, તમે લાઈવ જોઈ શકો છો મિત્રો. તો ખાસ લાઈવ જોતા રહેજો એન્ડ સુધી. બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરવામાં આવી રહ્યું છે સંજય ગુજરાતી પાઠશાળા યુટ્યુબ ચેનલના લાઈવ વિડીયોમાં. તો ખાસ લાઈવ જોતા રહેજો. અચ્છા, વાયરો હે. Welcome friends, welcome. सभी लोगों का हार्दिक स्वागत किया जा रहा है लाइव में। सभी लोग एंड तक लाइव को देखते रहना। सभी लोगों का हार्दिक स्वागत किया जा रहा है लाइव में। અચ્છા, આપણે ભેંસો લાઈવ જોઈ શકો છો તમે. એ તારો રાજા ગુંજા છે, તાર ગુંજા રાજા કોઈ. Welcome friends, welcome. सभी लोगों का हार्दिक स्वागत करता हूँ मेरे लाइव में। सभी लोग लाइव को एंड तक देखते रहना। આપણા મિત્રો સામે ગઈકાલે સાંજે જાંપલી બંધ કરી હતી, એ જાંપલીને આપણે ખોલવા જઈ રહ્યા છીએ. તો ખાસ લાઈવ જોતા રહેજો એન્ડ સુધી. દરેક મિત્રનું હાર્દિક સ્વાગત કરવામાં આવી રહ્યું છે સંજય ગુજરાતી પાઠશાળા યુટ્યુબ ચેનલના લાઈવ વિડીયોમાં. તો આપણે જાંપલી ખોલી રહ્યા છીએ, તમે લોકો લાઈવ જોઈ શકો છો. સવાર સવારમાં આપણે લાઈવ વિડીયો ચાલુ કરી દીધો છે. દરેક મિત્રનું હાર્દિક સ્વાગત કરું છું લાઈવની અંદર. આપણે જાંપલી ખોલી દીધી છે, લાઈવ જોઈ શકો છો ખાસ. તો લાઈવ વિડીયોમાં બન્યા રહેજો. સામે આપણું ટ્રેક્ટર પડ્યું છે સોનાલિકા, સોનાલિકા ડીઆઈ સાતસો ચોત્રીસ. તો મિત્રો ટ્રેક્ટર માટે વિડીયોને એક લાઇક કરી નાખો, સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરીને. ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરી દો. અહીંયા આપણે પાણીનું પીપળું પડ્યું છે. ખાસ લાઈવની અંદર જોડાયેલા રહેજો.
દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત કરવામાં આવી રહ્યું છે લાઈવ અંદર. હે, કોઈ નહીં, ખાલી તો સ્ટાર્ટ જેવી છે.
શું કરે છે? શું લાગે છે
વાયરો વાયરો, ઠંડી બહોત હૈ.
કરી જાય ત્યાં વહાં છો ને હવે વાદળા વેદળા ભાઈ હવે ધોળું કરી નાખી આપે
પડ્યો છે તાર સુલો.
ક્યાં આ રહ્યો શું કે છે બહાર
ચાર
તમારા ગેસ ચાલે છે.
વન.
અમાર તો તમારામાં ચેટ ભરાયો તો પણ અમારે તો બધું રોટલા તમે રોટલા ક્યાં કરતા હતા? અમારે તો રોટલા હોય ને દીકરા દિવાળી ઉપર રોટલા ઘડી ઘડી આપણે છોકરો જ નહીં રહેતા. પણ આજે ને હોય દીકરા તો આમ નોમ જ નવા હતા. બાપડી ફૂલે રોટલા જ નહીં ઘડી ગયા. હવે તને હલવાણે તો તો પકડા ગાડી પીવું દે ભાઈ.
ફોન આવ્યો.
દાંતણ પોતા નવ વાગે.
ક્યાંનો ફોન?
હા, હવે શું હવે પાપડ મુર્ગી તો
ના થાય.
રાત્રે ઘરે પડ્યો ને
તરત દાવાનો.
લાઈન કરી નાખ. હવે આપણે બોરો લઈ જાય પછી બે પાણી, હવે બે પાણી નથી ને પછી લાવે.
હા, ના તો આપણે બે પાણી આપણે છે. બરાબર. હા, અમે સંજય બે આવવાનું છે. હા હો.
તરત દાવાનું
ના કરી.
ફોન નહીં કરો.
હા
પાથીને બે આવો હવે.
જે આવી છે.
હા.
ठर गई ठर, बहुत ठंडी है। ત્રણ મિત્રો જોડાઈ ગયા છે. મિત્રો, ખૂબ ખૂબ આભાર લાઈવ વિડીયોમાં જોડાવા બદલ. ખાસ લાઈવ જોતા રહેજો એન્ડ સુધી. सभी लोगों का हार्दिक स्वागत करता हूँ लाइव में। तो हम इधर मोबाइल को रख देते हैं, सब लोग लाइव देखते रहना एंड तक। મિત્રો, આપણે ટ્રેક્ટર સાફ કરવાનું છે સવાર સવારમાં, તમને લાઈવ બતાવી રહ્યા છીએ, તો ખાસ લાઈવ વિડીયો જોતા રહેજો. હું ટ્રેક્ટર સાફ કરું છું, તમને લાઈવ જોવા મળશે, તો ખાસ લાઈવ જોતા રહેજો. વિડીયોને લાઈક કરી દેજો સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરીને.
કોમ આવી જાય, કોમ આવી જાય.
વાલ્મીક થાય છે પંચર.
ખાસ મિત્રો લાઈવ જોતા રહેજો. આપણે ટ્રેક્ટર સાફ સફાઈનું કામ ચાલુ છે, ગામમાં જવાનું છે આપણે ખાતર લેવા માટે. આપણે ટ્રેક્ટર સાફ કરી રહ્યા છીએ, તમે લાઈવ જોઈ શકો છો. તો ખાસ લાઈવ જોતા રહેજો છેલ્લે સુધી.
Welcome friends, welcome. सभी लोगों का हार्दिक स्वागत है मेरे लाइव में। सभी लोग एंड तक લાઈવ को देखते रहना। આપણે ટ્રેક્ટર સાફ સફાઈનું કામકાજ ચાલુ હતું, સાફ કરી દીધું છે. ચાલો તમને બતાવીએ, લાઈવ જોતા રહેજો એન્ડ સુધી. દરેક મિત્રનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો જો મિત્રો, આપણે ટ્રેક્ટર સાફ કરી દીધું છે, ખાસ તમે લાઈવ જોઈ શકો છો. મિત્રો, હવે આપણે ગામ તરફ જવાનું છે ટ્રેક્ટર લઈને. ખાસ લાઈવ જોતા રહેજો એન્ડ સુધી. પછી આપણે ટ્રેક્ટર સોનાલિકા સાફ કરી દીધું છે એકદમ સરસ રીતે, તમે લાઈવ જોઈ શકો છો. ખાસ सभी लोगों का हार्दिक स्वागत किया जा रहा है लाइव में। सभी लोग एंड तक लाइव को देखते रहना। આ છે મિત્રો દર્પણ, આપણે તેનું સરખું કરી લઈએ, પાછળનું આપણે દેખાય રીતે. તો ખાસ મિત્રો લાઈવ વિડીયો જોતા રહેજો એન્ડ સુધી. દરેક મિત્રનું હાર્દિક સ્વાગત કરવામાં આવી રહ્યું છે સંજય ગુજરાતી પાઠશાળા યુટ્યુબ ચેનલના લાઈવ વિડીયોમાં. ખાસ લાઈવ જોતા રહેજો એન્ડ સુધી એવી દરેક મિત્રને વિનંતી કરું છું. મિત્રો, ઠંડી પણ જોરદાર પડી રહી છે, ઠંડી ઠંડી હવા આવી રહી છે બાજુમાંથી, જોરદાર ઠંડી છે. ખાસ મિત્રો લાઈવ જોતા રહેજો. બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરવામાં આવી રહ્યું છે સંજય ગુજરાતી પાઠશાળા યુટ્યુબ ચેનલના લાઈવ વિડીયોમાં. ખાસ લાઈવ જોતા રહેજો એન્ડ સુધી. આઠ વાગીને બત્રીસ મિનિટ જેવો સમય થયો છે, આપણો લાઈવ ચાલુ જ છે. ખાસ લાઈવ જોતા રહેજો એવી બધા મિત્રોને વિનંતી કરું છું. ખાસ ત્રણ મિત્રો જોડાઈ ગયા છે, તો મિત્રો કયા ગામથી જોડાના છો ખાસ કોમેન્ટ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈવ જોતા રહેજો એન્ડ સુધી. આપણે ટ્રેક્ટર પર બેઠા છીએ સોનાલિકા, તમે જોઈ શકો છો. ખાસ ખાસ મિત્રો જોતા રહેજો લાઈવ એન્ડ સુધી. દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત કરવામાં આવી રહ્યું છે સંજય ગુજરાતી પાઠશાળા યુટ્યુબ ચેનલના લાઈવ વિડીયોમાં. ખાસ જોતા રહેજો લાઈવ એન્ડ સુધી. ખાસ બધા મિત્રો જોતા રહેશો લાઈવ, વિનંતી કરું છું બધા મિત્રોને.
કેટલો પત્તો પડ્યો છે ક્યાં ને ક્યાં ક્યાં ને ના કોઈ ના. મિત્રો, અહીંયા એક ભાઈ હજી પણ ઊંઘેલા જ છે, દાદરી છે. તમે જોઈ શકો છો લાઈવ, હજી સુધી ઊંઘ્યા જ છે. સવારના સાડા આઠ વાગ્યા તો પણ હજી નથી જાગ્યા, દાદરી છે મિત્રો. તમે લાઈવ જોઈ શકો છો. ખાસ મિત્રો, સવાર સવારમાં પવનના લીધે કેટલા બધા પાંદડા પડ્યા છે, તમે લાઈવ જોઈ શકો છો.
શું ચાલે?
આ છે સાડા
શું ચાલે? કેટલા હતું?
હે
કોણ હતું?
કોઈ ના થારા કોણ જે ખબર લે
શું ખરા?
અહીંયા કહો
તાર પપ્પા ખરા હતા.
ભરવાના. હા,
તો ના ખબર.
હા, પેલા ઓટલા પડે નાખ બધા દોડ્યા બધા નહીં નાખવાના કોઈ. એક જાણ દોડી ભરવાનું છે પેલા થોડ ના હોવ જ.
ઉપાડી જાય.
ના.